સુગામ તાલુકાના બ્રહ્મ સમાજ દ્વારા નવી કાર્યકારી સમિતિ માટે હોદ્દેદારોની વરણી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ હતી સમાજના નવનિયુક્ત હોદ્દેદારોને સમાજના બિપિનભાઈ ત્રિવેદી રાજારામભાઈ રાવળ તેમજ પીરાભાઈ ગામોટ મહેન્દ્રભાઈ ઓઝા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ થરાદ વિવિધ આગેવાનો અને સભ્યો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી આ વરણીમાં ધૂળાભાઈ જોશીને સર્વસંમતિથી પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા છે તેઓ ઘણા સમયથી સમાજના વિવિધ કાર્યોમાં સક્રિય રહ્યા છે અને તેમનું નેતૃત્વ સભ્યો માટે આશાજનક માનવામાં આવે છે જવાબદારી સોંપવામાં આવી છે તેઓ યુવાનો સાથે સારો સંબંધ ધરાવે છે અને સંસ્થા સંચાલનમાં અનુભવી છે ઉપપ્રમુખ તરીકે રવિભાઈની વરણી કરવામાં આવી છે જેમનો સમાજ સેવામાં પણ ખાસ ઉત્સાહ જોવા મળે છે વરણીના અંતે નવનિયુક્ત હોદ્દેદારોએ સામાજિક વિકાસ યુવાનોને જોડવા અને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આયોજન માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો નવા કાર્યકાળ દરમિયાન શિક્ષણ રોજગાર અને સંસ્કાર પર ભાર મૂકવાની દિશામાં વિવિધ યોજનાઓ બનાવવાનો ઈરાદો વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે અનેક સદસ્યો વરિષ્ઠ આગેવાનો યુવા સંગઠનના પ્રતિનિધિઓ અને મહિલા મંડળોની ઉપસ્થિતિ રહી હતી કાર્યક્રમનો આરંભતા દર્શાવી છે સમાજના સભ્યોમાં પણ નવા નેતૃત્વ પ્રત્યે આશા અને આત્મવિશ્વાસ નો માહોલ જોવા મળ્યો હતો આજે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત રાજ્ય રાજ્યકક્ષાની બેઠક મળી જેમાં નવી કારોબારીની રચના કરવામાં આવી છે એમાં શ્રીગામ તાલુકાના મુખ્ય પાકમાં પ્રમુખ તરીકે ધોળાભાઈ જોશીની નિમણૂક કરવામાં આવી છે જ્યારે મહામંત્રી તરીકે શ્રી વિક્રમભાઈ ગોલપ ગોલકનેશ્ઠા એમની નિમણૂક કરવામાં આવી છે ઉપપ્રમુખ તરીકે રવિભાઈ સુઈગામ એમની નિમણૂક કરવામાં આવી છે એ જ રીતે યુવા પાંખની અંદર પ્રમુખ તરીકે ઘનશ્યામભાઈ રાવલ આપણે મસાલી એમની નિમણૂક કરવામાં આવી છે જ્યારે એમાં મંત્રી તરીકે રાજેશભાઈ ત્રિવેદી બેણપ એમની નિમણૂક કરવામાં આવી છે આ દરેક સાત ઉપરાંત અત્યારે આરોગ્ય શૈલ ની અંદર દીપકભાઈ પણ નિમણૂક કરવામાં આવી છે દરેક સાથે મળી અને શ્રીગામ તાલુકાની અંદર બ્રહ્મ સમાજના એક એક વ્યક્તિ સુધી સરકારની જે જુદી જુદી યોજનાઓ છે તે તેમજ આરોગ્ય શિક્ષણ રોજગાર સહિત દરેક કામગીરી ત્યાં સુધી પહોંચી શકે દરેકને લાભ મળી શકે અને દરેક કાર્યવ્રત થાય એવી દરેકની જવાબદારી રહેશે મહેન્દ્ર ઓઝા સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ